વડોદરાનાં સૌથી મોટા શાકભાજી માર્કેટનાં દ્રશ્યો છે. બજારમાં વેચાતા શાકભાજી ક્યાં મુકાય છે, જુઓ આ અહેવાલ. વડોદરાનાં સૌથી મોટા શાકભાજી માર્કેટનાં દ્રશ્યો. બજારમાં વેચાતા શાકભાજી ક્યાં મુકાય છે, જુઓ તો ખરા. જાહેર શૌચાલયમાં રાખવામાં આવે છે શાકભાજી. ટોયલેટ બાથરૂમની અંદર ટામેટા સહિતની શાકભાજી જોવા મળી રહી છે. માર્કેટના વેપારીઓ શાકભાજીને શૌચાલયમાં રાખે છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. શાકભાજીનું ગોડાઉન બનેલા શૌચાલયના દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે. એક મહાશય તો શાકભાજીના રખેવાળ તરીકે અંદર આરામ ફરમાવતા હોવાનું પણ દેખાઈ રહ્યું છે. વિચારો, ટોયલેટમાં ખતરનાક મચ્છરો અને બેક્ટેરિયા હોય એ શાકભાજી વેચાય તો શું થાય, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
વડોદરા મહાનગરપાલિકાના ખંડેરાવ માર્કેટ સ્થિત જે સુલભ શૌચાલય કાર્યરત છે, ટોટલ 2 સુલભ શૌચાલય છે. એક અમારી પાસે જૂનું સુલભ શૌચાલય છે, ત્યાં એક વેપારી દ્વારા પોતાના કામગીરી દરમિયાન તાત્કાલિક અસરથી કંઈક એમને કામ હતું, તેઓએ જે કાઉન્ટર હતું વેચાણ, જે સુલભ શૌચાલય પાસે જે પેમેન્ટ લેવા માટેના કાઉન્ટર પાસે તેઓના ટામેટા સામાન મૂકેલો હતો. તેઓ તરફ તેઓ જણાવે કે ફક્ત અમે સાહેબ સામાન મૂક્યો હતો, કોઈ વોશિંગ એવું કરેલ નહોતું. પરંતુ જાહેર નાગરિકનું આરોગ્ય ન જોખમાય એને ધ્યાને લઈ તેઓના તમામ પ્રકારનું શાકભાજી છે, ટામેટા સિવાય પણ અન્ય પણ જે શાકભાજી, દૂધી હતું, બટાકા, તમામ જે શાકભાજી ટોટલી અમે જમા લીધું છે અને ટોટલી ટ્રેક્ટર મારફતે અમે નાશ કરવાની કામગીરી કરેલ છે. વધુમાં જે સુલભ શૌચાલયના જે સંચાલક હતા, જે મેનેજર કે જે બેઠેલા હતા, તેઓની નિષ્કાળજીના ધ્યાને લેતા સુલભ શૌચાલય પણ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે છે. તેઓને પણ જાહેર નાગરિકનું જાનનું જોખમ ન થાય એને તકેદારી પગલાં લેવા જોઈએ, એને આપણે ધ્યાને રાખી અને તાત્કાલિક અસરથી સુલભ શૌચાલય બંધ કરેલ છે.
સાહેબ, કેટલું જોખમી માનો છો? કારણ કે જો આ પ્રકારના એના પર જો ટોયલેટમાં ગયા હોય, કેટલા લોકો અવર જવર કરતા હોય, બેક્ટેરિયા જો અગાઉ પણ લાગ્યા હોય અને લોકોને પાસે આ પ્રકારનું શાકભાજી જાય તો લોકોના સ્વાસ્થ્ય સાથે આપ કેટલું જોખમી માનો છો? આવા લોકો પર એક્શન લેવા જોઈએ કે નહીં?
જો અમે એ જ વાત કરીએ છીએ કે ભાઈ જનરલી અમે રૂટીન ઓબ્ઝર્વેશન જોતા હોય છીએ. તમે જોયો છો ક્યારેક કોઈપણ જગ્યાએ નીચે સામાન મૂકેલો હોય તો પણ અમે ઘણી વખત જમા લેવાની કાર્યવાહી કરી છે. ન્યૂઝપેપરમાં આવે છે, ઘણી વખત આ માર્કેટમાં અમે રેડ કામગીરી કરી છે, તેઓના પિંજરા જમા લીધા છે, તેઓ નીચે ગંદકીની બાબતે અમે નોટિસ આપી છે, પેપરમાં બી આવ્યું છે કે તેઓની 2 ટ્રક ભરીને સામાન બી અમે જપ્ત કરેલો હતો. બરાબર છે. વડોદરા કોર્પોરેશન દ્વારા વારંવાર આ માર્કેટ તમામ જગ્યાએ જે ગંદકી જ્યાં ત્યાં પેનલ્ટી બી કરવામાં આવે છે. આ સુલભ શૌચાલયમાં પણ અમે 2-3 મહિના અગાઉ જે યુરિનલમાં ગંદકી હતી એ બાબતે પણ તેઓને પેનલ્ટી કરવામાં હતી. એટલે કોર્પોરેશન તરફથી વારંવાર સમયાંતરે જોવામાં આવે છે. આજરોજ આપના સ્ટાફ દ્વારા પણ અમારા સ્ટાફને બી ધ્યાન આવ્યું કે ભાઈ આવી ઘટના બની છે, તાત્કાલિક અસરથી તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરી અને તેઓની સીલ કરવાની કાર્યવાહી કરેલ છે.